નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવ એટલે શું. ઘણા લોકો જીવની વ્યાખ્યાઓ કરી રહ્યા છે. ઘણા લોકો એમ કહે છે કે જીવ જન્મે છે, જીવ મરે છે, આ જીવ છે. તો જીવ વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ જીવ એટલે શું? તો પહેલી વાત, આત્મા અચલ છે, આત્મા અપરિવર્તનશીલ છે. આત્મા આત્માને હરખ પણ નથી થતો અને આત્માને શોક પણ નથી થતો. આત્મા અવિનાશી છે. તે તો તેનો જન્મ પણ નથી અને આત્માનું મૃત્યુ પણ નથી. એટલે કે આત્મા પ્રકૃતિમાં, એટલે કે પાંચ તત્વમાં રહેવા છતાં પાંચ તત્વથી ન્યારો છે. જેમ જળ કુકડી પાણીમાં રહે છે, પરંતુ તેની પાંખોને પાણી ભીંજવી શકતું નથી, અને જ્યારે જળ કુકડી પાણીમાંથી ઉડે છે ત્યારે એ જ જળકુકડી સહેલાઈથી પોતાની સુખી પાંખો લઈને ઉડી જાય છે. તમે કોઈ દુઃખી માણસને જુઓ કે પછી તમારી કિંમતી ચીજ ખોવાઈ જાય, તો તમે એમ જ કહેવાના કે અરે રે, આજે તો મારો જીવ બળી ગયો, અને તમારા ઉપર ભય લાગે. એ જ કાર્ય કે પછી કોઈ એવી ખરાબ ઘટના તમારી પાસે બની જાય જ્યાં તમને ભય લાગે, એવી ઘટનામાં આપણે પણ કહીએ છીએ કે આજે તો મારો જીવ ગભરાઈ ગયો કે મારો જીવ મુઠ્ઠીમાં આવી ગયો. અને તમારું ધારેલું કોઈ પણ કામ સફળ થઈ જાય, કોઈ પણ કાર્યમાં તમને સફળતા મળે, ત્યારે આપણે એમ જ કહીએ છીએ કે હાશ, આજે મારા જીવને શાંતિ થઈ. તો આ બધું જ જીવને થાય છે, આત્માને નહીં. તો હવે આપણે જોઈશું કે આપણે જીવ કોને કહીએ છીએ. તો પહેલી વાત સમજી લઈએ તો જીવ સમજાઈ જશે. જ્યારે વર્ષા ઋતુમાં આકાશમાંથી વરસાદ પડે છે, તો તે વરસાદને આપણે આત્મા માની લઈએ. તો આકાશમાંથી આવતા વરસાદનું બૂંદ, વરસાદનું પાણી શુદ્ધ હોય છે, પવિત્ર હોય છે અને તે આકાશમાંથી આવતું પાણી આપણે ડાયરેક્ટ પી પણ શકીએ છીએ. પરંતુ એ જ પાણી જ્યારે ધરતીનો સહારો લેશે, જ્યારે ધરતીનો સહેવાસ એ જ પાણીને થાય છે, ત્યારે એ જ પાણી મલિન બની જાય છે, અશુદ્ધ બની જાય છે. ને એ પાણી તો એકનું એક જ છે. તો વરસતા વરસાદના પાણીને આપણે આત્મા કહીએ છીએ અને મલિન અશુદ્ધ પાણીને આપણે જીવ કહીએ છીએ. તો આત્મા વરસાદનું પાણી છે અને જીવ વહેતું પાણી છે. એવી જ રીતે પ્રકૃતિના પાંચ તત્વની અંદર ત્રણ ગુણ પરથી શોક, ભય, જન્મ, મરણ, પરિવર્તન, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, વિષય, વાસના, મોહ, લોભના કારણે અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ, અન્યાય, ખૂન ખરાબા, કુકર્મ, દ્વૈતભાવ, મારું, તારું, જ્ઞાતિ, વર્ણ, કુળ અને ગોત્ર જેવો કચરો આ પાંચ તત્વમાં રમી રહ્યો છે. અને જેમ વરસાદનું પાણી પૃથ્વી સાથે મળતો અશુદ્ધ થઈ જાય છે, તેમ આત્માના કિરણ સ્થૂળ શરીરમાં આવતો, સ્થૂળ શરીર એટલે કે પૃથ્વીથી ઉત્પન્ન થયેલા શરીરમાં આવતો તે આત્મારૂપી પાણીના પાંચ તત્વના કચરામાં મળે છે. જે આત્મા આપણે માની કે વરસાદ ઉપરથી જ આવે છે. જ્યારે વરસાદનું પાણી પડતું હોય, વરસાદના બૂંદો પડતા હોય, ત્યારે તેના પાણીમાં કોઈ કચરો હોતો નથી, કોઈ વાસના હોતી નથી, કોઈ અહમ હોતો નથી, શુદ્ધ જ પાણી હોય છે. એને આપણે આત્મા માની લઈએ છીએ. અને એ જ શુદ્ધ પાણી જ્યારે ધરતીનો સમાગમ થાય છે, એ જ શુદ્ધ પાણી જ્યારે ધરતી ઉપર આવે છે, તો ધરતી પણ પાંચ તત્વનું એક અંગ જ છે. અને એ ધરતી ઉપર વરસાદનું પાણી આવતો આપણે જોઈએ છીએ. તમે ડાયરેક્ટ કોઈ વાસણમાં વરસાદનું પાણી લઈ લેશો, નેવાનું નહીં, ઘર ઉપર એ કચરો તો ભરેલો જ હોય, ધાબા ઉપર એ કચરો ભરેલો જ હોય, એ પાણીમાં પણ વાસનાઓ આવવા, વાસના રૂપી ગંદકી આવવાની. પરંતુ વરસાદનું ડાયરેક્ટ જે ટીમ્પા પડી રહ્યા છે, ડાયરેક્ટ જે બૂંદ ધરતી ઉપર પડી રહ્યા છે, એ બૂંદને આકાશ અને ધરતીના વચ્ચેથી લેવાનું છે. એ બૂંદને ધરતીનો સ્પર્શ ના થવો જોઈએ. માફ કરજો, શરદીની ઉધરસની થોડી તકલીફ થઈ ગઈ છે. તો એ બૂંદ ડાયરેક્ટ આપણે આપણા વાસણમાં લઈએ તો એ બૂંદનું પાણી શુદ્ધ, પવિત્ર અને ચોખ્ખું હોય છે. એ પાણી પીવા લાયક હોય છે. પરંતુ એ જ પાણી જ્યારે ધરતીને મળે છે તો ધરતીના અંદર રહેલો કચરો એ પાણીમાં મળી જાય છે. તો એવી જ રીતે આત્માનું નૂર ત્રીજા તલથી આ આકાશ છે. આકાશમાંથી જ્યારે નીચે આ પિંડ બ્રહ્માંડ, વરસાદ તો બ્રહ્માંડમાંથી થાય છે, બ્રહ્માંડ મતલબ આકાશ. તો અહીંયા આપણે આકાશ માની લેવાનું છે, અહીંયા અહીંથી નીચેની ધરતી માની લેવાની છે. અહીંયાથી જો વરસાદ થાય છે, અહીંયાથી જો વરસાદની ધાર થાય છે, અહીંયાથી વરસાદ ફેલાય છે, તો એ વરસાદનું પાણી શુદ્ધ પાણી હોય છે. અહીંયા તો અહીંથી કોઈ વાસના હોતી જ નથી. પણ વાસના ક્યારે આવે છે કે એ આ પાણી જ્યારે પિંડમાં પડે છે, એટલે કે ધરતીમાં પડે છે. હવે પાંચ તત્વના ગુણ શું છે? કે વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, ભ્રષ્ટાચાર, અત્યાચાર, કુકર્મ, આ બધા પાંચ તત્વના ગુણો છે. તો એ ગુણમાં આ પાણી ભરી જાય છે, આત્માનો નૂર ભરી જાય છે. એટલે હતો આત્મા, પરંતુ વાસનાઓના કચરામાં ભરી જવાથી એ આત્મા મટી ગયો અને એ પોતે જીવ થઈ જાય છે. અને બીજી નવાઈની વાત એ છે કે એ જીવને એમ થાય છે કે હું પોતે જ આ કચરો છું. જેમ વરસાદનું પાણી ગંદકીમાં ભરી જાય છે, કચરામાં ભરી જાય છે, પાણી ગંદુ થઈ જાય છે, તો એ પાણીને એમ થાય છે કે હું પોતે જ આ ગંદકી છું. પરંતુ જો એ જ પાણી હોશમાં આવી જાય, એ જ પાણીને ખબર પડી જાય કે અરે ભાઈ, હું તો પાણી છું અને આ કચરારૂપી ભૂત મને ધરતી ઉપર આવ્યા પછી જ મને વર્ગ્યો હશે. પહેલાંમાં મારામાં તો કોઈ કચરો હતો જ નહોતો, હું તો શુદ્ધ પાણી છું. જો આવો ખ્યાલ એ પાણીને આવી જાય, મતલબ આવો ખ્યાલ આત્માના નૂરને આવી જાય, અહીંથી જ્યારે આત્માના નૂર એટલે જીવને ખ્યાલ આવે કે જ્યારે હું મારો આત્માના નૂરમાંથી મારો જ્યારે વરસાદ થયો, જ્યારે હું પિંડમાંથી બ્રહ્માંડમાંથી પિંડમાં આવ્યો, ત્યારે તો હું શું ચૈતન્ય જ હતો, મને કોઈ વાસના નથી, મારો જન્મ નહોતો, મારો મૃત્યુ નહોતો, મારી કોઈ વિષય વાસના નથી, હું તો શુદ્ધ ચૈતન્ય જ છું. પરંતુ તકલીફ ક્યાં થાય છે? અહીંયા નીચે આવ્યા પછી બધા વાસનાના કચરામાં જ્યારે જીવ ભળી જાય છે ત્યારે જીવ શું માની લે છે?
આ મોહ મારો છે, સંપત્તિ મારી છે, આ સ્ત્રી મારી છે, આ ગામ મારું છે, આ ઘર મારું છે, આ દેહ મારો છે, આ શરીર મારું છે, આ આંખો પણ મારી છે, આ દેશ પણ મારો છે, આ સંપત્તિ પણ, બસ એ બધું મારું મારું કરવા લાગે છે. પરંતુ જો એ જ જીવને ખબર પડી જાય કે અરે યાર, હું ક્યાં ગાંડો થઈ ગયો છું, હું કેમ પાગલની માફક ફરી રહ્યો છું, હું તો ઉપરથી હું જ્યારે આવ્યો ત્યારે શુદ્ધ ચૈતન્ય હતો અને નીચે આવીને આ લોકોના ભેગો હું ભળ્યો છું, તો હું તો આમનાથી કંઈક અલગ જ છું. તો એ પોતે જાગૃત થઈ જાય, એ જીવ પોતે જાગૃત થઈ જાય, ત્યારે પછી એને નિજ ઘરની આત્માની યાદ આવે છે. જેમ વરસાદના પાણીને ખ્યાલ આવે છે કે હું તો આકાશમાંથી આવેલું પાણી છું, આ ધરતીને મારે કંઈ લેવા દેવા નથી, આ ધરતીએ મને ખરાબ કર્યું. એમ આત્માનું પાણી જે બ્રહ્માંડમાંથી આત્માનું નૂર વહી રહ્યું છે, એ આત્માની ઉર્જા, આત્માનું નૂર આપણે જે કહીએ તે આત્માનું બૂંદ જે કહેવું એ કહી શકાય, એ નીચે વહી રહ્યું છે. અને નીચે આવીને આ પિંડરૂપી ધરતીમાં જ્યારે આત્માનું બૂંદ પડે છે, આત્માનો વરસાદ થાય છે, આત્માનું નૂર પડે છે અને એ વિષય વાસનાના કચરામાં ગંદુ બની જાય છે. તો મારા વાલા મિત્રો, જાગ્યા ત્યાંથી સવાર ખ્યાલ આવી જાય કે ભાઈ આ શરીર હું નથી, વિષય વાસના હું નથી, કામ હું નથી, ક્રોધ હું નથી, મોહ હું, લોભ હું નથી, તો હું કોણ છું? હું જીવ પણ નથી, હું આત્માનું એક બૂંદ જ છું. તો આ પ્રકારનો જ્યારે ભાવ ઉત્પન્ન થશે ત્યારે શું થશે? ત્યારે અંદર એક ઉર્જા ઉત્પન્ન થશે અને એ જ ઉર્જા કચરારૂપી પાણીમાં, આપણે જોઈએ છે કે કાદવવાળું પાણી હોય, પણ એના પર જ્યારે સૂર્યના કિરણો પડે છે અને સૂર્યના કિરણો પડીને એ પાણીનું બાષ્પીભવન થઈને પાણી જ્યારે ઉપર ચડે છે, આકાશ માર્ગે પાણી ચડે છે, તો શું એ ગંદકીમાં પડેલું પાણી ગંદકી સાથે લઈ જાય છે? બિલકુલ નહીં. તો એવી જ રીતે જ્યારે જીવ હોશમાં આવી જાય છે, જ્યારે જીવ જાગૃતિમાં આવી જાય છે, ત્યારે આ જીવનું બાષ્પીભવન થાય છે. અને જ્યારે બાષ્પીભવન થાય છે ત્યારે જીવ મટીને શુદ્ધ ચૈતન્ય સૂક્ષ્મના નાડીથી ઉપર ચડે છે અને કચરો નીચે છૂટી જાય છે. પણ જ્યાં સુધી ઉપર ન ચડે એને આપણે જીવત કહી શકીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.